કોડીનાર પ્રશાસન અને ભાજપના નેતાઓ વચ્ચે વધુ એક વખત વિવાદ સર્જાયો. કોડીનારમાં PHC નવી મશીનરીનું કલેક્ટર લોકાર્પણ કરે તે પહેલા જ માજી સાંસદ દિનુ સોલંકી સહિતના નેતાઓ સરકારી હોસ્પિટલ પહોંચ્યા હતા. તાલુકા પંચાયત પ્રમુખના હાથે લોકાર્પણ કરાવી દીધું. અગાઉ પણ કોડીનાર આરોગ્ય કેન્દ્ર પર લેબમાં નવા સાધનોનું કલેક્ટર લોકાર્પણ કરે તે પહેલા જ ભાજપના નેતાઓ દ્વારા લોકાર્પણ કરી દેવાયું હતું. કોડીનારના ભાજપના નેતાઓએ આરોપ લગાવ્યો કે પ્રજાલક્ષી કાર્યોના લોકાર્પણમાં આમંત્રણ ન અપાતું હોવાનો તેઓના દ્વારા આરોપ લગાવાયો.
મૂળભૂત રીતે તો સામૂહિક આરોગ્ય આરોગ્ય કેન્દ્ર કોડીનારની અંદર ટીબીનું એક ટ્રુનાટ મશીનનું લોકાર્પણ કરવાનું હતું, જે સરકારશ્રીની ગ્રાન્ટમાંથી આવેલું છે. અને સરકારશ્રીમાંથી પરિપત્ર છે કે જે પણ કોઈ પદાધિકારીઓ હોય એને આમંત્રિત કરવા અને એમના હાથે લોકાર્પણ કરવું. પણ અહીંના અમારા સંગઠનમાં તો ચલો બોલાવીએ નહીં તો ચાલે, પણ સંગઠનમાંથી જે ભાજપની પાંખમાંથી ચૂંટાયેલા પ્રમુખશ્રીઓ છે એમાંથી કોઈને પણ સૂચના આપવામાં નથી આવી કે તમે આ કોઈ કોઈ કાર્યક્રમની અંદર હાજરી આપજો. કલેક્ટરશ્રી દ્વારા તેમના હાથે ડાયરેક્ટ બધીમાં ઓપનિંગ કરી અને લોકાર્પણ કરી નાખવામાં આવે છે, જ્યારે પરિપત્રની અંદર ચોખ્ખું લખેલું છે કે પદાધિકારીઓને આમંત્રિત કરવા અને એમના હાથે લોકાર્પણ કરવું. પણ જે સદંતર એનો જાણે અવમાનના થઈ રહ્યું એવું લાગી રહ્યું છે.